દાહોદ જૂની કોર્ટ રોડ ઉપર ટેન્ટ બાંધવા બાબતે તકરાર થતા તલવાર અને લાકડીઓ વડે મારામારી થતા આઠથી દસ લોકો ઘાયલ થયા હતા. દાહોદના જૂની કોર્ટ રોડ ઉપર ગતરોજ સામાજિક કાર્યક્રમ માટે ટેન્ટ બાંધવા બાબતે તકરાર થયા બાદ એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારી શરૂ થઈ હતી, જેમાં સામસામે લાકડી, તલવાર જેવા મારક હથિયારો વડે હુમલો કરાતા બંને પક્ષના થઈને આશરે આઠથી દસ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. થોડી ક્ષણો માટે જૂની કોર્ટ રોડ વિસ્તારમાં તંગદિલી જેવો માહોલ સર્જાયો હતો. બનાવની જાણ દાહોદ એ ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવી પરિસ્થિતિ ઉપર કાબૂ મેળવ્યો હતો અને એકસો આઠ મારફતે તમામ ઈજાગ્રસ્તોને ડાયઝેડ હોસ્પિટલ તેમજ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે દાહોદ પોલીસે સામસામે બંને પક્ષના સત્તર લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.